પહલગામ આતંકી હુમલાને લઈ અને સૌથી મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. પહલગામ આતંકી હુમલાને લઈ અને આ મોટા સમાચાર, ઘાટીમાંથી 1500થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. પહલગામ આતંકી હુમલામાં નિર્દોષ લોકોનો ભોગ લેનાર આતંકવાદીઓ કે જેની સામે આ સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પહલગામ આતંકી હુમલાને લઈ આ મોટી જાણકારી, ઘાટીમાંથી 1500થી વધુ લોકોની કરવામાં આવી છે ધરપકડ. તો અત્યારે આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પહલગામ આતંકી હુમલા બાદ ઘાટીમાં અત્યારે એક્શન જે છે તે લેવામાં આવી રહ્યા છે. ઘાટીમાંથી 1500 જેટલા જે લોકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે. પહલગામ આતંકી હુમલો કે જેણે દેશને હચમચાવી નાખ્યું છે. સૌ કોઈ લોકોની નજર અત્યારે આ હુમલાની ઘટના પર છે. સૌ કોઈ લોકો પોતાની સંવેદના વ્યક્ત કરી રહ્યા છે. સૌ કોઈ લોકો આ ઘટનાની નિંદા કરી રહ્યા છે અને દેશભરમાં આ ઘટનાને લઈ અને લોકોમાં અત્યારે આક્રોશ છે. સાથે જે પરિવારજનોએ પોતાના પરિજનો ગુમાવ્યા છે તેમાં આક્રંદ છે. આ વચ્ચે આ સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પહલગામ આતંકી હુમલામાં ઘાટીમાંથી 1500થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આતંકી હુમલા બાદ અત્યારે ઘાટીમાં એક્શન લેવામાં આવી રહ્યા છે. 1500થી વધુ લોકોની ધરપકડ અત્યારે જે છે તે કરવામાં આવી છે. હાલ તો સરકાર દ્વારા પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. ઉચ્ચ કક્ષાએ બેઠકોના આયોજન પણ થઈ રહ્યા છે. રક્ષામંત્રીએ પણ કહેવું છે કે આ ઘટનામાં વળતો જવાબ આપવામાં આવશે, જડબાતોડ જવાબ આપવામાં આવશે. આ રક્ષામંત્રીના નિવેદન બાદ મોટી કાર્યવાહીને લઈ અને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘાટીમાંથી 1500થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો આતંકી હુમલાને લઈ અને સરકાર એક્શનમાં છે. આ વચ્ચે આ સૌથી મોટા સમાચાર, ઘાટીમાંથી 1500થી વધુ લોકોની ધરપકડ. ઘાટીમાં અત્યારે એક્શનમાં જોવા મળી રહ્યા છે ભારતીય નૌસેનાના જવાનો.